લ્યો ભોળા દાદા બાકસ.
હે, એક બાકસ હું કામ લાવ્યો? 10-12 બાકસ લાવ્યો હોત તો.
પણ એટલા બધા બાકસ લાવ્યા હોય અને બાકસ ફૂટ્યા હોય તો?
હે?
ઓય બાપા,
બાકસ થોડા ફૂટે.
બાકસ હળગે તો કદાચ બાકસ ફૂટ્યા હોય તો? મારે રસોઈ બનાવવાની હોય, મને બીક લાગે.
ઈ હાસુ.
તો પછી એક એક જ બાકસ લાવવાનું, એક બાકસ પૂરું થાય પછી બીજું બાકસ લાવવાનું. આપણી સલામતી બાકસની સલામતી.
આ તો વજાઈ પૈસા તો લાય.
પૈસા ક્યાં વજ્યા?
કેમ પૈસા નથી વજ્યા? એક બાકસ નો રૂપિયો જ લે, મેં તને 50 રૂપિયા આપ્યા તા.
પણ હું બીજા પૈસાનો ભાગ લાવ્યો.
હે? એટલો બધો ભાગ હું કામ લાવ્યો?
એ બકુલભાઈ મમરાભાઈ ની દુકાને બેઠા હતા તો ઈ મને કે પૈસા છે તો ખાવ ને, ભાગ લઈ જાય કે.
પણ તારે ભાગ ન લેવાય ને, પૈસા પાછા લઈ લેવાય.
મેં તો પૈસા પાછા માંગ્યા હતા જ તે, તો મમરાભાઈ કે પૈસા પાછા નહીં મળે, જોતો હોય તો ભાગ લઈ જા.
યો બોલો, દુકાને જાવી તોય છેતરી જાય, આયા વાડી આવે તોય છેતરી જાય. ઈવડા એને તો હેરાન કર્યા.
તો હું તો શું કહું, હાલો ને બકુલભાઈ ને મમરાભાઈ ને એવોર્ડ આપીને એનું જાહેરમાં સન્માન કરવી.
ના રે ના, એને થોડો એવોર્ડ અપાય, એનું થોડું સન્માન કરાય.
પણ હું હારો એવોર્ડ આપવાનું નથી કેતો, અપમાનિત એવોર્ડ આપવાનું કહું અને જાહેરમાં એનું અપમાન કરવી. પછી ગામમાં કોઈ એને બોલાવશે નહીં ને ઈવડે આપણી વાડીએ નહીં આવે.
તો ઈવડે ઈ વાડી આવશે તો?
તમારું ક્યાંક અપમાન થયું હોય પછી એ જગ્યાએ તમે બીજી વાર જાઓ?
ના ના.
તો ઈવડે થોડા આપણી વાડીએ પછી આવે.
આ ઈ હાસુ હો.
તો હાલો એનું અપમાન કરવી અને ફોનમાં વિડીયો બનાવીને બધાને મોકલી દેવી, એટલે બધાને ખબર તો પડે બકુલભાઈ મમરાભાઈ કેવા માણસ છે ઈ.
પણ આપણે એનું અપમાન કરશું અને ઈ આપણને ઢીબી નાખશે તો?
તો એક કામ કરવી, કેહા કાકાને ને જમરૂક કાકાને આપણી હારે રાખવી. બકુલભાઈ ને મમરાભાઈ કેહા કાકા ને જમરૂક કાકાથી તો બીવે.
આ ઈ હાસુ. તો તું જા, કેહાને જમરૂખને બોલાય આય.
એ હારું.
બકુડાનું ને મમરાભાઈનું જાહેરમાં અપમાન કરવું છે, પછી ગામ મૂકીને વયા જાહે.
હે, કેહો કા ખાવાનું લઈને આવતો લાગે.
જમરૂખ, એક જણાને થાય એટલું તેલ મરચું છે, હું ખાઈ લઉં.
ના રે ના, મને ભૂખ લાગી, હું ખાઈ લઉં.
મને ખબર જ હતી તું એમ જ કશ, એટલે જો હું થાળીની રમત લાવ્યો.
એટલે?
એ આપણા બેયના માથા ઉપર ગ્લાસ મૂકવાનો અને ગ્લાસ ઉપર થાળી મૂકવાની. જેના માથા ઉપરથી થાળી પડી જાય એને નહીં ખાવાનું.
આ તો વાંધો નહીં.
અલે તો થાળી ને ગ્લાસ.
હે, જમરૂખના માથા ઉપરથી થાળી પડી ગઈ, હવે મારે ખાવાનું.
હે, તારા માથા ઉપરથી થાળી કેમ ન પડી?
બેલેન્સ.
ઉભો રહે તો. હે, ગ્લાસ તો થાળી હારે સોતાડેલો છે.
ઓય બાપા.
મને છેતરે કા કેહુડી?
એમાં કેહુડી હું કે જમરૂખડી?
કેહુડી.
જમરૂખડી.
કેહુડી.
જમરૂખડી.
કેહુડી.
કે હા કાકા, જમરૂ કાકા, હાલો તો અમારી વાડીએ.
શું કામ?
એ એવોર્ડ આપવાનો છે ને એટલે.
કોને એવોર્ડ આપવાનો છે?
એ બકુલભાઈ ને મમરાભાઈ ને એવોર્ડ આપવાનો છે.
પણ ઈવડાને એવોર્ડ હું કામ આપવો?
એ તમે અમારી વાડીએ તો હાલો, તમને ખબર પડી જશે.
તો જમવાનું રાખ્યું?
હા હા, તમારે જે ખાવું હોય એ ખવડાવશો.
હે, તો તો આવવાનું જ હોય ને. હાલ જમરૂખ.
હા તો હાલ.
ઈ મારો માણા કેહાને જમરૂખ ને લઈને આવ્યો.
લ્યો ભોળા દાદા, કેહા કાકા ને જમરૂ કાકા આવી ગયા, એને સમજાવી ગયો.
એ આપણે બકુડાને ને મમરાભાઈને અપમાનિત એવોર્ડ આપવાનો છે.
એટલે?
તમને ખબર તો છે, રોજ આપણને છેતરીને પૈસા લઈ જાય.
પણ એવોર્ડ હું કામ આપવો? હાલો ને ઢીબી નાખવી.
પણ આપણે ઈવડા એને ઢીબી નાખશું ને તો ઈવડા ઈ કાલ પાછા છેતરવા આવશે. આ તો શું છે, એનું જાહેરમાં અપમાન કરવી ને અપમાનિત એવોર્ડ આપવી ને પછી ફોનમાં વિડીયો બનાવીને બધાને મોકલી દેવાનો. બધાને ખબર તો પડે બકુલભાઈ ને મમરાભાઈ કેવા માણસ છે ઈ. પછી એને શરમ લાગશે ને તો આપણને છેતરવા નહીં આવે.
હા, ઈ હાચું.
તો તમારે ખાલી અમારી હારે રહેવાનું છે.
હા તે વાંધો નહીં.
આપો કોલ. જો ગમે એવી મુશ્કેલી પડે, વયું નહીં જવાનું.
હા તે વાંધો નહીં.
જા લ્યા, તું બકુડાને ને મમરાભાઈને બોલાય આય.
એ હારો.
હાલો આપણે તૈયારી કરવી.